ઘણા મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે આપણે PSI અને LRDની તૈયારી ક્યારથી શરૂ કરવી જોઈએ? તો મારા અનુભવ પ્રમાણે જે હાલમાં જે છેલ્લી 2024-25 વાળી એક્ઝામ લેવાની, એના ફોર્મ 2થી 1.5 વર્ષ પહેલાં ભરાણા હતા, પરંતુ અવારનવાર એની તારીખને પોસ્ટપોન્ડ કરવામાં આવી, જેના કારણે જે એક્ઝામ એપ્રિલ મહિના સુધી પેન્ડિંગ રહી અને એપ્રિલ મહિનામાં એક્ઝામ લેવાની. એટલે કોઈ મિત્રોએ એવી મનમાં વહેમ ન રાખવો જોઈએ કે આ એક્ઝામ 2 વર્ષે લેવાય છે, પરંતુ એવું નથી હોતું. આમાં ઘણી પરિસ્થિતિ એવી હોય છે જેના કારણે પોસ્ટપોન્ડ કરવી પડી હતી. ભરતી બોર્ડના ચેરમેન ફર્યા હતા, એવી ઘણી પ્રોસેસ થઈ હતી જેના કારણે લેટ થયું હતું. પરંતુ હાલમાં જો આપણે જોઈએ ને તો જે સરકાર દ્વારા જે અત્યારમાં નોટિફિકેશન આપવામાં આવી છે, તો એ સરકાર કંઈક વિચારીને જ આપતી હોય. તો આપણે છે ને હાલમાં જો કોઈ મિત્રોએ તૈયારી કરવી હોય અને પાસ થવું જ હોય ને, તો આજથી જ વાંચવાનું ચાલુ કરી દેવું જોઈએ. કારણ કે આમાં મારા અનુભવ પ્રમાણે જો તમે અત્યારથી શરૂઆત નહીં કરો ને, તો એ સિલેબસ સંપૂર્ણ પૂરો નહીં થઈ શકે. મારી જો વાત કરીએ ને તો મેં 18 મહિનામાં એક વખત સિલેબસ પૂરો કર્યો હતો. કારણ કે એમાં થાય છે એવું કે જ્યારે આપણે એક વિષય પૂરો કરી કરતાં I think 8થી 9 દિવસ થતા હોય છે, અને 9 દિવસમાં પૂરો કર્યા પછી આપણે બીજો વિષય લઈએ. આવી જ રીતે બે ચાર સબ્જેક્ટ બદલાવીને પછી આપણે મહિનામાં જો રિવિઝન ન કરવી ને, તો જે પહેલો સબ્જેક્ટ લીધો હોય એ ભૂલાઈ જાય. એટલે આમ સંપૂર્ણ તો ભૂલાય નહીં, પરંતુ મોટું મોટું યાદ હોય અને પાછું એને રિવિઝન કરવું પડતું હોય છે. એટલે જો રિવિઝનની મેથડ તમે યોગ્ય ટાઈમ ટેબલ હારે અને યોગ્ય રિવિઝન સાથે તમે વાંચવાનું ચાલુ કરો, તો 18 મહિના તો થાય જ તે. એટલે તમારે આજથી જ વાંચવાનું ચાલુ કરી દેવું જોઈએ.